हिटलर की चाल चलेगा, वो हिटलर की मौत मरेगा। ગુજરાત પ્રશાસન होश में आए, होश में आए, होश में आए।
લાલ બસની પાસ સુવિધા બંધ, વિદ્યાર્થીઓને મોટી મુશ્કેલી. NSUI આપ્યું આવેદન. અમદાવાદ પરિવહનની કરોડરજ્જુ સમાન AMTS બસ વિભાગ સમય સમયે વિવાદમાં આવતું રહ્યું છે. હવે મુદ્દો પાસ સુવિધા બંધ કરવાને લઈને છે. gujarat university અને તેની આસપાસની યુનિવર્સિટીમાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના લોકોને પાસ સુવિધા બંધ થવાથી મોટી મુશ્કેલી પડી રહી છે, જેને લઈ NSUI દ્વારા AMTS ઓફિસે આવેદનપત્ર આપી પાસ સુવિધા ફરી શરૂ કરવા માંગ કરવામાં આવી હતી. આ સાથે AMTS બસની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યા જોતા બસ વધારવા પણ કહેવામાં આવ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત લાલ બસની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના હજારો વિદ્યાર્થીઓ એની અંદર મુસાફરી કરતા હોય છે. એ વિદ્યાર્થીઓને દરરોજ પરવડે એવી વ્યવસ્થા હોતી નથી, એટલે પાસ સુવિધાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ છેલ્લા ઘણા મહિનાથી AMTS દ્વારા પાસ સુવિધા બંધ કરી દેવામાં આવી છે. આજ રોજ પાસ સુવિધા ચાલુ કરવા બાબતે તથા gujarat university અને જે રૂટ ઉપર ઘણી બધી કોલેજો આવેલી છે એ રૂટ ઉપર વધારાની AMTS બસો દોડાવવામાં આવે એક માંગ સાથે NSUI દ્વારા આજે એએમટીએસની ઓફિસ ખાતે આવેદનપત્રો આપવામાં આવ્યું. NSUI દ્વારા તેના અધિકારીને કહેવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે જો આ માંગ અમારી સ્વીકારવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં હજારો વિદ્યાર્થીઓને સાથે રાખી અને અમદાવાદના રોડ રસ્તા ઉપર ઉતરીને એનએસયુઆઈને આંદોલન કરવાની જરૂર પડશે તો પણ NSUI આંદોલન કરશે.
NSUI દ્વારા આ સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો આવનાર દિવસોમાં આ સમસ્યાનું નિવારણ નહીં લાવવામાં આવે તો ફરી મોટી માત્રામાં વિદ્યાર્થીઓ સાથે આંદોલન કરવામાં આવશે. જોવું રહ્યું, રાજ્યમાં શિક્ષણની મોટી મોટી વાતો વચ્ચે ગરીબ અને મધ્યમ વર્ગ માટેની પાસ સુવિધા ફરી શરૂ કરવામાં આવે છે કે નહીં. Bureau report, Gujarat Tak.